અલે આજ તો સાતમ આઠમ આઈને આજ તો પૈસા આઈ નહીં, એમાં કોક કરવું તો પડે જ તે. હવે લાય પેલા એમને બોલાવવા જાઉં અને પછી બધા બેહીએ અને પછી રમબી. હવ એટલે આમાં લાય થોડા એમને ફોન કરી જોવા દે, નકર એના ઘરે હોતા જ નહીં. લાવજી. હલો
હલો,
એરો જુગાર રમવા નહીં,
હેડો તાન.
તારો બધાને બોલાવો અને હું બધું પેલું વાર કરી મેલું, બરાબર? બધું ગોઠવીને રાખું. હવ
હારું, હું બધા મહિના તારું. અરે આ નકશી બોલા જા દે મને તો. અરે નકશો હોય ચમ બે આવ્યો હું રમવા નહીં જવાનું?
રમવાનું વિચાર
એમ તાન આપણે જઈએ, મારા ફોન આવ્યો હતો.
એટલે આછા પેલા આયા નહીં, ચેટલે રહ્યા ભરા આવતા તા હે મને લાગે. એટલે હું તમને જ ફોન કરતો હતો, બોલો. આના લઈને હજી બીજું
હોવ, અને બીજા બંદાને બોલાવી દઉં.
હા તું બોલાય ના ભોળા,
બીજા બે ઉભો રે, ફોન કરું.
ના ફોન ના કરે, એ તો આના કોકને બોલાવા મોકલી.
આવો, બોલાઈ આવો, હું બોલાતા આવો.
હવ જો અમે આપણે ચાલુ જ કરીએ, નકશો બોલાવતા બરાબર ને? હવ એ નકશો તને તું બોલાવતા. અને હજી પેલો ભાવ આવે આવે ને?
આવો,
હા તેરે આવે નકશો જેવો બોલાવા, એક પેલા દેવાન બોલાવતા હે બરાબર.
એટલે આપણે પાંચ જણા થઈ જાય, પાંચ કે છ જણા થઈ જાય. હમ
અને મો તને જો હું બધું લઈને આવ્યો હું, હું તો મારા પૈસા લઈને આવ્યો હું, જો પત્તા લઈને આવ્યો.
લાયા હો? અરે આ હું તો લાયો ને, લ્યા જવું પડશે લાગે.
હા તે એ તો પેલા આપણે નકશો ફોન કરી દઈએ એટલે લેતા આવે.
લે આ ભૂલી ગયો.
જો આ પૈસા અને આ પત્તા બેહો તાન.
હારો પછી હા, કર દે ફોન, કર દે ફોન.
હવે ફોન કરી દઉં. હલો, અલે આવજે લે બરાબર. અલે પેલા ભાવા હા તાન આવજે બરાબર.
દે જો દેવો તો અત્યારે મળી ગયો.
પેલા આયા નહીં ભૂડા,
અલે આવતા જ તમે.
આવતા છે ના ભૂડા જબ્બર નહીં લે.
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી. હા, તમારે.
ગયા ગયા હું બોલો બંધ કરી દઉં ને. હો આ ભગવાનનું, આ તારું, તારું, આ દેવા તારું, આ મારું.
હા,
અરે એ, અરે આના હાથ બોલવા આવે લે.
અલ્યા
લે
કેટલા?
ચાર હજાર.
ભાઈ મૂકી દે વાળી ચોરી.
લે કાપતા સહી હોય. એકો.
બરોબર.
આઈ
અરે એ વિલા બગડી લે.
આઈ જો.
અરે
ગયો, લઈ ગયો.
માગેન દીવા તારી માં ગાઈ છે. અરે આજે જીતી જ જહે લાગે હો
આ તો
ઓવા
બધા પૈસા.
કમાઈને જ જવું.
કેટલા?
ચાર હજાર.
જેમ એકના લે હેડના ભૂલા માગેન
આ તો આરે ડુસકાઈને જતો રહે એવો.
માગ
માગ એમના ભૂલા વિચારવાનું ના હોય, જેમ તે માગી લે.
માગી લે ને.
એ ભાઈ માગ લે યાર.
તીરી તીરી ને
તીરી તીરી હેડો તીરી. અરે બીજી બીજી જ નાખો લે. અરે એ બગડી લે.
ઉરે
અરે તો
આપણે કાચો પીએ હવે ત્યારે આ તો પાકો નીકળ્યો.
લે હેડો ઉભા રહ્યો. ચેલા મેકું એમ બોલ.
પાંચ હજાર.
મેકી દઉં લે તાન.
લે માગ.
ના ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે આ થઈ જાય એવું તો બહુ રમતો નહીં ને.
મહેમાન હો ને તે બાદશાહ હેડો મહેમાન બાદશાહ.
બાદશાહ બાદશાહ નહીં.
મહેમાન જોડે તો બધારે મહેમાન જીતી જ જશે.
આઈ
હજી
મારા આવવાનું એટલે
આ મહેમાન તો ફરી જ નહીં ને. આયો આયો
અલ્યા
આયો આયો.
લાવ હેડો મહેમાન પાંચ હજાર.
આ તો આ બે જણા લઈને જતો રે લાગો.
આ મેં આ મહેમાન જોડે લીધા હન પૂરો.
જે મેં પૈસા જ મેલો પછી માગો.
હેડો મહેમાન દસ હજાર રૂપિયા મેલ દ્યો.
લ્યો ભાઈ ગુચ્ચા.
માગો હેડો.
એકો.
એકો આ રહ્યો જુઓ.
જો તો આ તો ખિલાડી કહેવાય જૂના.
માગો હેડો મહેમાન.
છક્કો.
છક્કો મહેમાન, છક્કો ચોથા જ પત્તે પાડું લાગે જુઓ મહેમાન. પેલા હેડો દસ હજાર મૂકી દો ને.
દસ હજાર.
મેલું હજુ
લે તારી પેલે જ આયો લે.
તાન પછી
આ મહેમાન તો જબ્બર ભરા પેલે પેલે જ લઈ જાય લે. આર્યા તો
અલ્યા તારી ભાવ આવ્યો.
લે ભાવ આ તમે શું જતા
ખિલાડી આયા મેં.
કોમ હતું એટલે ભાઈ.
આ તો બેસો બેસો.
આજો આજો આવો મહેમાન. બેજો બેજો, આજો મહેમાન.
પૈસા લાયા નહીં લાયા?
લે આ પૈસા તો ઘેર ભૂલી ગયો.
લાયા
અલ્યા
લે આ પાહુ લેવા જવું પડે.
લેતા આવો.
મને ખરી ખબર હતી કે જુગાર રમાય.
Stop.
A few moments later.
પૈસા લઈને આવ્યો ખાન ઘા પત્તા રમવા તો જો.
લે એ મહેમાન કરતે થપ્પી થપ્પી પડી રહી લાગે નહીં.
તમે મને દુશ ના કરી લેતા પા મહેમાન સમજી.
આ ફૂલો આરે જ લઈ જાઓ.
અલે આ મુખિયાનો લઈ જાઉં છું.
ના મહેમાન બોલો જલ્દી.
હા, તમે બે ચીટિંગ કરીને તો નહીં લાયા પત્તા બત્તા?
ના ભાઈ,
મહેમાન ના જલ્દી બોલો હેલો.
ચાલુ કરો.
હેડો મહેમાન, આજો.
હેલો, પાંચ હજાર.
પાંચ હજાર મહેમાન, હેડો.
મેને પૂરી
ભાઈ પોલીસ બોલીસ તો નહીં આવે ને મહેમાન?
ના આવો.
ઓલે
નકર લઈને જતા રહે તો પૈસા પૈસા જતા રહે એમને.
આઈ લે એ
વાહ, મહેમાન તો જબ્બર હ.
જબ્બર હો મહેમાન.
આ તો જૂના ખિલાડી નહીં પાસે
હા, એ બે હજાર ની બેન થઈ ગઈ, તમે ચોહી લઈને આયા?
અલ્યા
આ તો અમે લઈને આ બેંકમાં.
બેંકમાં હી
સ્પેશિયલ રમવા માટે લઈને આયા.
પોલીસ પકડે નહીં ચમકે.
તાન.
એના બાખાન તો હું બધા પૈસા લઈને નાહી જાઉં.
હવે હું હંતાઈ એ ચીટિંગ કરે, ચીટિંગ
એ
આ એ ચીટિંગ તો કરી, ચીટિંગ તો કરી,
કરે. એ
ચીટિંગ.
અલ્યા એ બાકી પૈસા પેલી બાજુ પડે, હું લેતા આવું.
મને એક તો ભારી.
Yeah.